એસટીની સલામત સફરના દાવાને ખોટા ઠેરવતો બસ ડ્રાઈવર, ડ્રાઇવિંગ દરમિયાન મોબાઈલ પર વાત કરતો વીડિયો વાયરલ. પંચમહાલ ગોધરા નજીક અમદાવાદ ઝાલોદ હાઈવે ઉપર એસટી બસના એક બેદરકાર ડ્રાઈવરનો વીડિયો વાયરલ થયો છે, જેમાં તેઓ બસ ચલાવતા ચલાવતા સતત મોબાઈલ પર વાત કરતા જોવા મળી રહ્યા છે. આ ઘટનાએ મુસાફરોની સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. મળતી માહિતી અનુસાર, અમદાવાદથી ઝાલોદ તરફ જઈ રહેલી એસટી બસમાં સવાર એક જાગૃત મુસાફરે આ દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા હતા અને વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે ડ્રાઈવર બસનું સ્ટેરિંગ સંભાળતા સાથે સાથે મોબાઈલ ફોન પર વાતચીતમાં મશગુલ છે અને બસમાં મોટી સંખ્યામાં મુસાફરો હોવા છતાં બેદરકારીભર્યું વર્તન કર્યું અને જોખમમાં મૂક્યું હતું. એક તરફ ખાનગી વાહન ચાલકો દ્વારા ડ્રાઇવિંગ સમયે મોબાઈલ વાપરવા બદલ ભારે દંડ વસૂલવામાં આવે છે, ત્યારે જાહેર પરિવહનના વાહન ચાલકો માટે પણ કડક કાર્યવાહી થવી જોઈએ. એસટી જેવી જાહેર સેવા માટે મુસાફરો પોતાના જીવ સાથે સોંપે છે, ત્યારે આવા ડ્રાઈવરો સામે ઉચિત અને તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી રહી છે. વીડિયો વાયરલ થતાં એસટી વિભાગ તેમજ ટ્રાફિક વિભાગ દ્વારા ઘટનાની તપાસ શરૂ કરાઈ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળે છે. સામાન્ય લોકોના જીવ સાથે રમતા આવા ડ્રાઈવર સામે દંડ સાથે નોકરીમાંથી હકાલપટ્ટીની કાર્યવાહી પણ કરવામાં આવવી જોઈએ એવી ગંભીર માંગ ઉઠી છે.